વરાજો તૈયાર થઈ ગયો છે, બરાબર. અને અમારા મયુરભાઈ પર કાંઈ ઘટે નહીં, બરાબર. અને યાર વીરને ઝરી ભરેલા સાફાને જેમ હે વરાજાને સાફ અને જોશના તૈયાર. જોશના રેડી? મામેરામાં શું વાંધો? મામેરામાં હવે અમારા વરાજાની વાત કરું તો જો આ કટારભાઈ આ જગ્યા છે ને શાંતિની રહી કે આ બધી છે ને ભાઈ શાંતિ. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મોગલ. ફરી નવા એક બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ને ભાઈ આજે ફાઇનલ લગ્ન આવી ગયા છે ફઈના છોકરાના. અત્યારે માંડવો છે કા આજે માંડવો છે ને ભાઈ મામાના ઘરના શું હોય મામેરું લઈને જાય. જોશના છે ને ઠેલા બેલા બધી પેક કરી લીધા છે, ડેકીમાં નાખી દીધા છે ને ભાઈ બસ હવે છે ને થોડીક જ વારની અંદરમાં બહુ મોજ ને મસ્તી કરવાની છે ને ફટાફટ જાય પીપળવા ગાંડી ગીરની અંદર લગ્ન કરવા. અને બધી વસ્તુ જો ને ભાઈ બધી લઈ લીધી ને, કપડા બપડા બધી ભૂલાણું નથી ને?
ટોટલી વસ્તુ જો આપણે આવી ગઈ ને મારો ને મમ્મીનો પણ જાય થેલો ભરાઈ ગયો.
બધી જો ઠેલો. તમારે હું કપડા બદલાવાના છે આગળ માંડવામાં ને દાંડિયા રસમાં?
માંડવામાં બદલાવાના છે, દાંડિયા રસમાં બદલાવાના.
લગ્નનો હરખ તો જોશનાને છે ભાઈ, વાત જવા દો. આપણે તો એકને એક જ જોડ મારે છે ને. હાઈ જજો, આ કાલ મહેંદી કરીને તમે બધા જોયું ને, જો મસ્ત આવી ગયો મહેંદી, હારી આવી મહેંદી, હારી આવી ગયો. વરાજો તૈયાર થઈ ગયો છે, બરાબર. અને અમારા મયુરભાઈ પર કાંઈ ઘટે નહીં, બરાબર. અને યાર વીરને ઝરી ભરેલા સાફાને જેમ હે ને અમારા વીરને છે ને પરણાવવા તમારે કાલે જવાનું છે, બરાબર, કેશોદ સમૂહમાં. પણ હવે આપણે છે ને ભાઈ મુહૂર્ત આવી ગયું છે એટલે હવે આપણે થાંભલી નાખવાની છે ને કા?
નાખવાની છે થોડી જ વારમાં.
અને આ બે બંદૂકો લઈને ધડાકે બડાકે કોઈ દેવાન નથી ને વરાજા?
વરાજો છે, વરાજાનો ટાટ માટ ને તાભો તો હોય જ ને.
વાર ભાઈ ને હવે નથી કીધું ભાઈ એક દિન વર ને રાજો એટલે એક દિવસનો રાજા કહેવાય એમ ભાઈ?
રાજા છે, આપણે એની સેવા આજ કરવી પડે અને જયદીપભાઈનું આજ આપણે ધ્યાન રાખવું જ પડશે.
હાલો તો હવે છે ને મોડું થાય ને આને જો હરખ હતો ભાઈ, વાત જાવ તો લગ્નનો. આમ તારા ભાઈ તારા લગ્નના મહેંદી બેંદીનો હરખ તો જો યાર. હાલો છે ને ભાઈ હવે છે ને શું કહેવાય કે સમય થઈ ગયો છે, ફટાફટ જવાનું. તમારે પ્રીતેશભાઈ પણ તલવાર બરવાર લઈ લીધી, તમારે પણ તલવાર રાખવાની છે ભાઈ? ના અમારે ઢીંગલી જો, અમારે મયુરભાઈ ઢીંગલી જો કેવી મસ્ત અને તૈયાર થઈ. આ હિવરાયું કે મયુરભાઈ?
ના, તૈયાર લીધું છે આપણે વેરાવળથી, તૈયાર મળે.
જો એને તલવાર છે ને અમારો જો આ રહ્યો. હાલો તો ફટાફટ જાઓ ને.
ચડાવી દો ભગવાનને. એ વાટકો છે ને મામા આખો હાથમાં લઈ લ્યો. આ વાટકો બહુ ઢીલી લાગે ને તો બીજી ગાંઠ મારજો, બાકી આમ જ રહેવા દેજો. હા.
વરાજાના અણવર ભાઈ છે ગોતરડો લઈને અમારો વરાજો આવી ગયો ભાઈ. અમારા વરાજાની વાત કરું તો જો આ કટાર ભાઈ આ જગ્યા છે ને શાંતિની રહી કે આ બધી છે ને ભાઈ શાંતિની પરત છે. અમારા વરાજાના કઈ ઘટવું ન જોઈએ ભાઈ. ભાઈ પીઠીનો સમય થઈ ગયો છે ને અમારો વરાજો મસ્ત મજાનો છે ને યલો કુર્તોમાં તૈયાર થઈ ગયો છે ને અણવર પણ સાબા તારે પીવી પડે ભાઈ? આ વરાજો પી તો વાંધો નહીં, તારે પીવી પડે?
હા, કેમ કે સ્પેશિયલ વરાજા માટે સ્પેશિયલ અને જાગ એમ નહીં, આ એમ કે મારે જવું ભાઈ, કાલ જાગવાનું છે કાલ.
સ્પેશિયલ ચા બનાવડાવી.
આજ તું હુઈ જાય તો વાંધો નહીં કે દાંડિયા રસ રમવા. હાલો તો ભાઈ હવે હાલો, મોડું થાય હો. વરાજાના સાપ જોશના ત્યારે જોશના રેડી. મામેરમાં શું વાંધો? મામેરામાં હવે
મામેરાની તૈયારી થઈ ગઈ.
આને તો ઘણી ઘણી સાસ પીવો પડે યાર.
અમારા તો ચા વિના તો રહેતો નથી.
અજય શા લઈને એ પણ વરાજા માટે લઈને હે. હાલો ફટાફટ તૈયારી કરો જોશના, ફટાફટ મામેરાને. હાલો વરાજા સા પી લે ભાઈ, ફટાફટ કર. અણુવર તો જો હકનો નથી રહેતો અને બંદૂક બંદૂક વરાજાની લઈ લીધી ને શું કરો? દઈ દેવાની છે ધડાકે તમારે? વરાજા ભેગો, આ વરાજા ભેગો અણવર છે એટલે હું કઈ કહેતો નથી, બરાબર? આજ જવા દઉં. હા, વેટી અમારા મયુરભાઈ પહેરાવે ભાઈ. અને આવા જો એટલે બધી મયુરભાઈ તમે રાખો. હા હા તું હું વાત છે ને, તૈયાર એકદમ કમ્પ્લીટ દાંડિયા છે.
હાલો દાંડિયા રસ ખેલી નાખીએ.
જયદીપના લગ્ન છે તો રમી જ લેવાનું થાય ને કા?
એમના લગ્ન હોય તો આપણે લાવો પડે, એ લાવો લઈ જ.
અને ભાઈ એન્ટ્રી બેન્ટ્રી ધમાકેદાર થવાનું છે ભાઈ. ચાલો બધી એન્ટ્રી તમને દેખાડું કેટલા લોકો રમવાના છે ને. જોશનાને બહુ હરખ છે, રમી લે હાલ.
હાલો હાલો જલ્દી.
કાલ પછી જાન લઈને જાઉં કા?
કાલ જાન લઈને જાવી.
ફાઇનલી ફેમિલી, અત્યારે ઘડિયાળમાં વાગી ગયા, કેટલા વાગી ગયા ખબર? જો તમે બતાવી દઉં, 12:30 વાગી ગયા. જો 12:30 વાગી ગયા ને હજી આ લોકો ભાઈ રમે, કોઈ થાક્યા નથી. પણ અમારે સવારે પાછું છે ને ભાઈ, ભાઈઓમાં જમવાનું હોય તો જવું પડશે, બરાબર? તો હવે અમારે તો નીકળી જવું, બરાબર? કેમ કે બહુ લેટ થઈ ગયું છે ને આ લોકો ગદના કાં ના હવાર સુધી રમશે, હું કે થાકશે ને.
હા, હવે પછી કાલે સવારમાં જાન લઈને જવાની નથી, બપોર પછી જવાની છે, એટલે રમી જ લઈને મોકો થોડોક મળે.
હા, કેમ કે વારંવાર તો લગન આવે નહીં. બસ તો ફેમિલી, આજના વ્લોગમાં આટલું. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મંગલ. ને કાલનો વ્લોગ આવશે જાનમાં કેશોદ જાહું ને ઈ.